નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે આજે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં રૂ ખોળ બજારની સ્થિતિને, વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, એક કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે હાલ આજે રૂને રેકોર્ડ બ્રેક વેચવાલી પગલે કપાસના ભાવમાં વધુ મણે 5 રૂપિયાનો નરમ પડ્યા હતા અને ગુજરાતમાં બજાર બહુ ઘટે તેમ લાગતું નથી ને ખેડૂતોની વેચવાલી પણ અત્યારથી જ ખૂબ જ ઘટીને 2,22,000 મણની થઈ ગઈ હતી ને જ્યારે રૂ બજારમાં આજે 50 રૂપિયા વધ્યા હતા અને ગુજરાતમાં 29 એમએમ અને 3.8 માઇક્રો રૂના ભાવમાં 50 રૂપિયા સુધરીને 57,200 ક્વોલિટી મુજબ બોલાતા હતા. જ્યારે વાયદાની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો સ્થિરતા સાથે 56,680, તો ન્યુયોર્ક કોટન વાયદામાં આજે 0.91 સેન્ટ ઘટીને 79.09 સેન્ટે વાયદો બંધ જોવા મળતો હતો ને તો ખોળ વાયદામાં આજે 42 રૂપિયા ઘટીને 2,889 રૂપિયા બોલાતા, જ્યારે કપાસના ભાવ આજે તેની ક્વોલિટી મુજબ 1,300થી લઈને 1,480, તો ક્યાંક 1,500થી 1,510 રૂપિયા બોલાતા. સાથે જ ગામડે બેઠા કપાસના ભાવ 1,300થી લઈને 1,450ની વચ્ચે સોદા થતા હતા. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1,150થી 1,455, અમરેલી 1,021થી 1,471, જસદણ 1,200થી 1,440, બોટાદ 1,241થી 1,489, મહુવા 1,203થી 1,386 રૂપિયા, ગોંડલ 1,001થી 1,521, જામજોધપુર 1,221થી 1,506, જામનગર 1,000થી 1,500, બાબરા 1,340થી 1,490, જેતપુર 1,191થી 1,511 રૂપિયા, વાંકાનેર 1,100થી 1,456, મોરબી 1,201થી 1,489, રાજુલા 1,100થી 1,460, હળવદ 1,251થી 1,484, વિસાવદર 1,221થી 1,451 રૂપિયા, તળાજા 1,125થી 1,500, બગસરા 1,000થી 1,472, જુનાગઢ 1,250થી 1,420, ઉપલેટા 1,250થી 1,430, માણાવદર 1,325થી 1,475 રૂપિયા.